જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આજે આપણે શિવપુરાણમાં આવતી શિવભક્ત પીપલાદની કથા વિશે જાણશું. તો શિવપુરાણમાં આવતી પીપલાદની કથા. અન્યનું અમંગળ ઈચ્છવાથી પોતાનું જ અમંગળ થાય છે. આ સુવિચારને ચરિતાર્થ કરી શિવપુરાણની શતરુદ્ર સંહિતાના અધ્યાય 24-25માં શિવભક્ત પીપલાદની કથા નંદીશ્વર મહારાજ સનતકુમારોને સંભળાવે છે, તે આપણે સાંભળીએ. મહર્ષિ દધીચ ઋષિ તથા સુવર્ચાની કુખે શિશુ પીપલાદનો જન્મ થયો. આ બાળક મોટો થતાં માતા સુવર્ચા એક વાત સતત કહેતી, હે પુત્ર, તારા પિતાએ દેવરાજ ઇન્દ્ર તથા અન્ય દેવતાની પ્રાર્થનાથી દેહ ત્યાગ કર્યો હતો. આ વાતની અવળી અસર પીપલાદ પર થતાં દેવતાઓને નષ્ટ કરવાના સંકલ્પ સાથે પવિત્ર ગૌતમી નદીના કિનારે ભોળાનાથની કઠોર તપસ્યા કરવા લાગ્યા. અનંતકાળ પછી ભગવાન શિવ ઉગ્ર તપથી પ્રસન્ન થઈ દર્શન આપી શિવભક્ત પીપલાદને વરદાન માંગવા કહે છે. હે પ્રલયકર પ્રભુ, આપ મારા પર પ્રસન્ન થયા હો તો ત્રીજું નેત્ર ખોલી સ્વાર્થી દેવતાઓને ભસ્મ કરી દો. રુદ્ર સ્વરૂપ ભગવાન શંકરે કહ્યું, હે પુત્ર, તું મારા રુદ્ર સ્વરૂપને સહન નહીં કરી શકે. તેનાથી દેવતાઓ જ નહીં પણ સમસ્ત વિશ્વ ખાખ થઈ જશે. હે પ્રભુ, આ વિશ્વનો મને લગીરે મોહ નથી. ભલે વિશ્વ રાખ બને પણ આપ દેવતાઓનો સર્વથા નાશ કરો. પરમ ઉદાર મંગળમય આશુતોષ પીપલાદના ક્રોધ પર હસી પડ્યા. તેમણે પુનઃ ભક્તને ચેતવણી આપી, પણ તે ટસનો મસ ન થયો. હે તપસ્વી, લે, પહેલાં તું તારા અંતઃકરણમાં મારા રુદ્રરૂપનું દર્શન કર. આમ કહી ઓમ ભસ્માઘરાએ પીપલાદના અંતરમાં પ્રવેશ કર્યો. ભક્તને પોતાના હૃદયમાં કપાલમાલી, વિરુયાજ્ઞ, ત્રિલોચન, અહિભૂષણ અને રુદ્રના દર્શન થતાં તેમની પ્રચંડ જ્વાળામય શરીરમાં પ્રવેશતા પીપલાદને લાગ્યું કે થોડી ક્ષણોમાં તેનો દેહ ભસ્મ થઈ જશે. તે આર્તસ્વરે ચીસ પાડી ઉઠ્યો, હે કરુણામૂર્તિ, મને બચાવો. પ્રભુ તો દયાળુ હતા, તેથી શીઘ્ર જ હૃદયમાંથી પ્રચંડ મૂર્તિ અદૃશ્ય થઈ ગઈ.
પ્રસ્તાવો થતાં પીપલાદ મૃત્યુંજયના ચરણોમાં માથું ઝુકાવી માફી માંગી. ઓમ કલ્યાણ કલ્યાણમુયાય એ પ્રેમથી કહે છે, હે પીપલાદ, વિનાશ કોઈ એક ક્ષણેથી આરંભાયા પછી વ્યાપક બને છે. જ્યાંથી પડકારવામાં આવે ત્યાંથી તેનો આરંભ થાય છે. તારી અંદર જે સુષુપ્ત શક્તિ શું છે તે જાણે છે? તો જાણી લે. ઇન્દ્રદેવ તારા હાથના દેવતા છે, નેત્રના સૂર્ય, અશ્વિનીકુમાર નાસિકાના અને ચંદ્ર મનના. આ પ્રકારે પ્રત્યેક ઇન્દ્રિયના એક એક અધિદેવતા છે. સઘળા દેવતાઓનો નાશ કરવાથી શું આ તારું શરીર સંભવી શકશે? અન્યનું અશુભ ઈચ્છવાથી પ્રથમ પોતાનું જ અમંગળ થાય છે. તારા પિતા દધીચી ઋષિએ જગતના કલ્યાણ માટે સ્વેચ્છાપૂર્વક પોતાના અસ્થિનો ત્યાગ કરી બલિદાન આપ્યું. આ મહાત્યાગ તેમને અમર બનાવી દીધા. ઓમ વિશ્વનાથાયની મધુર વાણીની પીપલાદ પર અસર થતાં લોક કલ્યાણના કાર્યમાં લાગી ગયા. હર હર મહાદેવ.